ભાદરવી પૂનમના મહામેળાનો આજે પાંચમો દિવસ છે અને લાખો માઈ ભક્તો અંબામાના ચરણ સ્પર્શ કરીને ધન્યતા અનુભવી છે. પરંતુ એમાંય મહત્વની વાત, આખા મહામેળામાં સૌથી પોપ્યુલર કેમ્પ બન્યો હોય તો એ છે પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ, કે જ્યાં રોજના લાખો લોકોએ પ્રસાદ લીધો છે. એ પણ કેવી રીતે કે પીએન માળી ફાઉન્ડેશનમાં હાલમાં આ કેમ્પની અંદર 1800થી વધારે કાર્યકર્તાઓ કામ કરે છે અને તેમ છતાં પણ પહોંચી વળાય એવી સ્થિતિ નથી, ત્યારે એ જગતજનની આ બધું સંભાળી રહી હોય એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. આપણી સાથે પીએન માળી ફાઉન્ડેશનના અધ્યક્ષ પીએન માળી સાહેબ જોડાયા છે. સાહેબ, એક મહિનો થઈ ગયો સાહેબ, ઉજાગરા થયા હશે બહુ, થાક નથી લાગ્યો?
માના ધામમાં કોઈ થાક લાગવાની તો કોઈ જગ્યા જ નથી, પણ લાસ્ટ યર પણ અહીંયા જ આપણે કેમ્પ કર્યો હતો અને આ વર્ષે પણ આપણે અહીંયા જ કેમ્પ કર્યો. લાખોની સંખ્યામાં લોકો મારી ભક્તો અહીંયા આવ્યા, એમને એક સેવા કરવાનો આપણને એક મોકો મળ્યો, એ ગર્વ અનુભવું છું. વારંવાર આવો માતાજી જગતજનનીમાં અંબામાં આવો, આપણને સેવા કરવાનો મોકો આપે. ખૂબ જ મોટી સંખ્યામાં મારી ભક્તો અહીંયા પ્રસાદ લીધો.